જલિયાણ ગૃપ હારીજ દ્વારા બીજી વાર તાલુકાના જરૂરિયાતમંદોના લોક અદાલતમાં વીજ બિલ ભરપાઈ કરી હતી અને માનવતાના દર્શન કરાવ્યા હતા. અગાઉ પણ મિતેશભાઈ ઠક્કર દ્વારા બાર જુલાઈના રોજ યોજાયેલ લોક અદાલતમાં એકસો સત્યાવીસ ગ્રાહકોમાંથી પંચાવન ગ્રાહકો હાજર રહેતા રૂપિયા બે પોઈન્ટ નેવું લાખ ભરપાઈ કરી ગરીબોના ઘરમાં અજવાળા પાથર્યા હતા. ત્યારે બીજી વાર પણ એકવી એકતાલીસ ગ્રાહકોના રૂપિયા સિત્તેર હજારની રકમ ભરપાઈ કરી જલિયાણ ગૃપ હારીજ ગરીબોની વહારે આવી હતી. હારીજ તાલુકામાં વીજ બિલ બાકી હોવાથી ભરપાઈ નહીં કરતા ગ્રાહકોના વીજ મીટર કનેક્શન રદ થઈ ગયા હોય, તેમના પર કેસ થયેલા હોય, તેમના વીજ બિલ તેર સપ્ટેમ્બર શનિવારના રોજ લોક અદાલતના માધ્યમથી ભરપાઈ કરવા મિતેશભાઈ ઠક્કર અને શૈલેષભાઈ ઠક્કર દ્વારા તમામ ગ્રાહકો લાભ લઈ હાજર રહે તેવી સોશિયલ મીડિયા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે હારીજ તાલુકા વિસ્તારમાં યુજીવીસીએલ કચેરી દ્વારા ગ્રાહકોના વીજ બિલ નીકળતા નાણાંની ભરપાઈ નહીં કરી શકનાર ગ્રાહકોના વીજ બિલ દંડ તેમજ પેનલ્ટી વ્યાજની રકમો બોજ બની ગયો હોય છે, જેથી યુજીવીસીએલ દ્વારા કેસ કરી ગ્રાહકોને નોટિસો પણ જારી કરવામાં આવી હતી. તેના કેસો લોક અદાલત મારફતે સમાધાન પ્રક્રિયાથી દંડ પેનલ્ટી માફ કરી ગ્રાહકોને રાહત આપી નાણાં વસૂલ કરવામાં આવતા હોય છે. અગાઉ બાર જુલાઈના રોજ લોક અદાલતમાં એકસો ત્રેવીસ જેટલા ગ્રાહકોના કેસ હતા, જેમાં પંચાવન ગ્રાહકો હાજર રહેતા લોક અદાલત મારફતે સમાધાન પ્રક્રિયાથી જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કર અને શૈલેષભાઈ ઠક્કર દ્વારા તાલુકામાં બાકી રહી ગયેલા ગ્રાહકો માટે ફરી બીજી વાર તારીખ તેર શનિવારના રોજ લોક અદાલતમાં મિતેશભાઈ ઠક્કરે તેમના પચાસમાં જન્મદિવસ નિમિત્તે જાહેરાત કરી અને તમામ એકતાલીસ બાકીદારોની ઉપસ્થિતિમાં રૂપિયા સિત્તેર હજારના દંડની રકમની ભરપાઈ કરી હતી. અગાઉ યોજાયેલ લોક અદાલતમાં અને બીજી વાર યોજાયેલ લોક અદાલતમાં કુલ મળી છન્નું જેટલા કેસોમાં કુલ રકમ રૂપિયા ત્રણ લાખ સાઠ હજારની ભરપાઈ કરી જરૂરિયાતમંદ પરિવારોના ઘરોમાં અજવાળા પાથર્યા છે.
હારીજ તાલુકો અને હારીજ ગ્રામ્યમાં આર્થિક તંગીના કારણે જે લોકોના વીજ બિલ કપાઈ ગયા હતા, મીટર કપાઈ ગયા હતા, તો લોક અદાલત મારફતે સમાધાન કરી અને પહેલો તબક્કો આપણે એ લોકોના લાઇટ બિલ જલિયાણ ગ્રુપે ભરી દીધા અને આજે બીજો તબક્કો છે. અને બીજા તબક્કામાં અમે જીઈબીને પણ એવી રિક્વેસ્ટ કરી છે કે આજે જે લાઇટ બિલ ભરાય, સામે નવરાત્રિ આવે છે, તો જેમ માતાજીની નવરાત્રિ આવે છે અને ગામમાં બધે અજવાળા થાય છે, એમાં લોકોના ઘરમાં પણ તમે અજવાળા કરી દો જલ્દીથી જલ્દી, એવી પ્રાર્થના કરી અને આજે લોક અદાલતમાં એટલા લોકોના બિલ ભરી દીધા છે.